કોઈએ ખોટા વિડીયા બનાવવા નહીં, નકર બધાયની કુંડળીઓ છે. ભાવનગરના કોળી છે એટલે કોઈથી ફાટી પડવા કોળી છે નહીં. એટલે અમે કાર્યક્રમમાં આવવાના છે ને મોટી સંખ્યામાં આવવાના છે. પરસોત્તમ સોલંકી અમારો કોળી સમાજનો નેતા છે કે આવો અને એકસર કોળી સમાજની તાકાત બતાવી દો. કોળી કોઈનો માયકાંગલો સમાજ છે નહીં, કોઈઓ કીધું કરતો નથી અને કોળી સમાજનો કોઈ મહત્વનો નેતા નથી.
કુંવરજીભાઈ, તમારા માણસોને કહો કે આ ખોટા વિડીયો વાયરલ કરવાનું બંધ કરી દે. આ શબ્દો છે ઠાકોર કોળી સમાજના એક આગેવાનના. આખો મુદ્દો તમારે સમજવો હોય તો પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને આવા જ પોલિટિકલ સમાચાર અને અલગ અલગ જે વિવાદો ચાલી રહ્યા છે તેના ઊંડાણપૂર્વક ઇન્વેસ્ટિગેશન કરીને જે સમાચારો અમે બતાવી રહ્યા છે તે તમને ઝડપીથી મળી રહે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. વાત કરવી છે વિછિયાની. વિછિયામાં જે ઘટના બની હતી થોડા સમય પહેલા, જે ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી અને હત્યા બાદ હુલડ જેવો માહોલ સર્જાયો હતો વિછિયાની અંદર, કારણ કે Vichiya પોલીસ સ્ટેશનની બહાર લોકોના ટોળા એકઠા થયા, પથ્થરમારો થયો, પોલીસે લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ છોડ્યા, આ બધી જ ઘટના બની. પછી 60થી વધુ લોકોની ધરપકડ કરીને એની ઉપર અલગ અલગ કલમો હેઠળ એમની ધરપકડ કરીને જેલમાં પૂરી દેવામાં આવ્યા. ત્યાર પછી ઠાકોર કોળી સમાજ ખૂબ આક્રોશમાં જોવા મળ્યો. અલગ અલગ રજૂઆતો, અલગ અલગ જગ્યાએ આવેદનો આપવામાં આવ્યા. હવે એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે વિછિયાની અંદર. આગામી 9 કે 10 તારીખના આસપાસ એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ સંમેલન યોજાય એ પહેલા એક જ સમાજના અલગ અલગ લોકો વિરોધ ઉપર ઉતરી ગયા છે, આમને સામને આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે જે ઠાકોર કોળી સમાજના જે આગેવાનો કે જે આ સંમેલનના સમર્થનમાં છે એ લોકો આ સંમેલનની વિગતો જાહેર કરી રહ્યા છે, તો બીજી તરફ અમુક એવા લોકોના વિડીયો સામે આવ્યા છે એ જ સમાજના કે ભાઈ આ જે સંમેલન છે એ કોઈ ન્યાય માટેનું સંમેલન નથી, આનાથી રાજકીય રોટલા શેકાશે. જ્યારે જયેશ ઠાકોરનો વિડીયો સામે આવ્યો, એમને વિરોધીઓને જવાબ આપ્યો કે ભાઈ આમાં કોઈ રાજકીય રોટલા શેકાતા નથી, અમે તો એક ન્યાયિક માંગણી કરીએ છીએ ને આ એક સંમેલન યોજે છે કે જે કલમો લગાડવામાં આવી એ પાછી ખેંચીને આ અમારા સમાજના જે આગેવાનો છે, જે લોકો છે તેને ન્યાય આપવામાં આવે. એક આગેવાનો વિડીયો સામે આવ્યો જેના સમર્થન એ સીધું જ મહાસંમેલન યોજાવાનું છે. એ મહાસંમેલનને સમર્થન કરતો એક વ્યક્તિનો વિડીયો સામે આવ્યો અને કુંવરજી બાવળિયાને આડે હાથ લીધા અને કહ્યું છે કે કુંવરજીભાઈ બાવળિયા, તમારા માણસોને કહો કે આવી ખોટી અફવાઓ અને ખોટી વાતો કરવાનું બંધ કરે. એ આગેવાનનો વિડીયો સાંભળો કે જેમાં kuvarji bavaliya ઉપર લાલધૂમ થયા છે.
હમણાં જે 9 તારીખે 9/3 કોળી સમાજનું Vichiya ખાતે મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, એના અનુસંધાને ખૂબ સોશિયલ મીડિયામાં વિડીયા વાયરલ થવા લાગ્યા છે. કોળી સમાજ ભેગો થવાનો હતો એટલે કોઈને લાગ્યું કે અમારા રાજકારણમાં ક્યાંય ને ક્યાંય અમારા રાજકારણના રોટલા અભડાશે, એટલા માટે વિડીયા વાયરલ કરવા મળ્યા.
પરંતુ ભાઈ, હકીકત એવું નથી. જ્યાં કોળી સમાજ જ્યાં ભેગો થવાનો છે ત્યાં Vichiya ખાતે થયેલા મર્ડરના અનુસંધાને સૌ ભેગા થવાના છે. અને એટલા માટે ભેગા થવાના હતા કે કોળી સમાજને ન્યાય મળે. હા, કોળી સમાજે ચોક્કસ એક ભૂલ કરી હતી. એ ભૂલ કરી હતી એમને કે પોલીસ માથે પથ્થરમારો કર્યો હતો, એ કોળી સમાજની ભૂલ હતી. પણ એ ભૂલ એવડી મોટી ગંભીર નહોતી કે એમાં તમે 307નો કલમ લગાડી શકો. પણ કોઈના ઈશારે, કોઈ રાજકીયના ઈશારે 307 લાગી છે. એના અનુસંધાને કે ભાઈ 307 હટે અને 307 હટી અને કોળી સમાજને સાચો ન્યાય મળે. એમાં ભાજપ, કોંગ્રેસ કે આપની કાંઈ વાત ન હોય, કોળી સમાજના હિત માટે જ્યારે વાત કરતા હોય ત્યારે કોળી સમાજના હિત માટે વાત કરવી જ જોઈએ ને. કોળી સમાજના દીકરા છે, કોળી સમાજના ઘરે જન્મા છે, અમારી માઓ કોળી સમાજ છે, અમે એનું ધાવણ થઈને મોટા થયા છે. ત્યારે સમય આવે કોળી સમાજને યોગ્ય બદલો દેવાનો, ત્યારે મેદાને પડવું જ જોઈએ. એટલા માટે બધાએ પડ્યા છે. ત્યારે ગઢડા તાલુકાના કોળી સમાજના આગેવાનો, જેમને કોળી સમાજ માટે વંદનીય કામ કર્યું છે, એવા આગેવાનો જેમણે કોળી સમાજ માટે ખૂબ કામ કર્યું છે, એવા આગેવાનો જ્યારે વિડીયા વાયરલ થાય છે ત્યારે મને લાગ્યું, અને એ કોળી સમાજ પાસે ભેગો થાય અને એમાં પાછા સહભાગી બને છે, મને નવીન લાગે છે કે જે કોળી સમાજને કાંઈ આપ્યું છે, આ વંદનીય આગેવાનો, વડીલોએ ખૂબ કોળી સમાજને આપ્યું છે, એ કોળી સમાજના લોકો ભેગા થઈને એ આવી વાત કરે છે. તો તમને સમાજના આગેવાનો, વડીલો, તમને ખબર ન હોય તો કહી દઉં એક વાત વાંચન કરીને, એટલે કહું છું કે ભાજપ છે ને, આ ભાજપ છે, ભાજપના લોકો ગમે ત્યાં ફિટ કરાવી જતા હોય, એટલે વાંચન કરીને દઉં છું, કાયદાને ધ્યાનમાં રાખીને કહું છું. ગઢડા તાલુકાના ગોળકા ગામે છેલ્લા 18 વર્ષથી સમૂહ લગ્ન વખતે સમાજના રૂપિયા વધવામાં આવે તેમાંથી ગઢડા તાલુકા કોળી સમાજ દ્વારા નક્કી કરવામાં આવેલા કે કોળી સમાજ માટે જમીન લેવામાં આવે. ત્યાર પછી સમાજ દ્વારા ગોળકા ગામે અંદાજિત 7-6 વીઘા જમીન ગઢડા તાલુકા સમસ્ત કોળી સમાજ માટે જમીન લેવામાં આવેલ. તેના અંદાજે 18 વર્ષથી કોળી સમાજના આગેવાનો એવા પ્રભાતભાઈ યાદવના નામે જમીનનો દસ્તાવેજ કરવામાં આવેલો અને ગઢડા તાલુકાના કોળી સમાજ દ્વારા પ્રભાતભાઈને અનેક વખત રજૂઆત કરવામાં આવે કે આ જમીન ઉપયોગ કોળી સમાજના દીકરી દીકરાઓ માટે ટ્યુશન ક્લાસીસ માટે આપવામાં આવે, પણ આજ દિન સુધી સમાજની જમીન તેને ઉપર કબજો કરી બેઠેલા પ્રભાતભાઈ યાદવ સમાજને જમીન આપતા નથી. તો બોટાદ જિલ્લામાં દરેક કોળી સમાજના મિત્રોના, વડીલોના, આગેવાનોના આ બાબતથી પ્રભાતભાઈ સાથે બેઠક કરીને સમાજની જમીન સમાજના દીકરી દીકરાઓના માટે ટ્યુશન ક્લાસીસ કરવા માટે, સમાજના વિકાસ માટે સમાજની જમીન પ્રભાતભાઈ કબજો છોડીને સમાજને અર્પણ કરવામાં હું દરેક વડીલો નમ્ર અપીલ કરું છું કે આવી રીતના સમાજની જમીનનો કબજો કરી બેઠેલા અને Vichiya મુદ્દે સમાજના ગુમરાહ કરતા હોય ત્યારે તમે ગોળકા જમીન વિશે મીડિયામાં આવીને કહો કે સમાજ ખોટો છે કે સાસો. સાસા છો તો સમાજને પણ ખબર પડે કે સાસુ કોણ ને ખોટું કોણ. તો દરેક મીડિયાવાળા પણ મિત્રને વિનંતી કરું છું કે પ્રભાતભાઈ યાદવનો ઇન્ટરવ્યૂ લેવામાં આવે અને પ્રભાતભાઈ જો એમાં સાજા હોય, સાસા હોય તો પ્રભાતભાઈ મારી માથે કાયદેસરનો ગુનો નોંધાવે અને કેસ કરે. પ્રભાતભાઈ મારા દુશ્મન નથી, મારા મિત્ર છે. મને ખબર છે ત્યાં સુધી પ્રભાતભાઈ બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા ત્યારે એ કોંગ્રેસમાં હતા અને ત્યારે બાવળિયા સાહેબ પણ કોંગ્રેસમાં હતા.
ત્યારે બાવળિયા સાહેબ પ્રભાતભાઈની ગાડી લઈને સિહોરના પ્રવાસે આવતા અને અમે સિહોરના ગામડામાં પ્રવાસ કરાવતા, રાત્રે ભોજન કરી અને છૂટા પાડતા. અને વાત રહી બાવળિયા સાહેબની, તો બાવળિયા સાહેબ આપને પણ વિનંતી કરું છું કે તમે આ સંમેલનમાં આવવું જોઈએ અને આ સંમેલનમાં આવીને સૌથી આગળ બેસી જવું પડે ને તમારે કહેવું જોઈએ કે હું સરકારનો મંત્રી છું, હું કોળી સમાજના મતેથી છૂટાઈને આવેલો છું, કોળી સમાજનો વિસ્તાર છે એટલે તમને કોળી સમાજના મત આપેલા છે, કોળી સમાજના મતો તમે છૂટાઈને ગયા છો તો તમારે કોળી સમાજ સાથે રહેવું જોઈએ. તમારા સરકારમાં કહેવું જોઈએ કે આ કેસ પરત ખેંચો. હાર્દિક પટેલના કેસો પાછા ખેંચાતા હોય તો કોળી સમાજના ન ખેંચે. CR પાટીલના પણ 107 કેસો હતા એ પણ પાછા ખેંચાણા છે. તો આ તો મારા સમાજના છે અને આટલા બધા લોકો માટે કેસ છે, એ પરત ખેંચાવા જો તમે સરકારમાં બેઠા હો સરકાર તમારું માનતી હોય તો તમારી વિરોધ સંમેલન છે જ નહીં, માત્ર ને માત્ર સરકારની વિરોધમાં છે ને. સરકારની વિરોધમાં એટલા માટે સરકારને સામું બતાવવા માટે કે આ સંમેલનનો હેતુ શું છે, આ સંમેલન સરકારે ક્યાંય ભૂલ કરી હોય તો પરત ખેંચે, અમને તમારાથી કાંઈ વાંધો નથી બાવળિયા સાહેબ, પણ તમે જે કાંઈ અમે કાર્યક્રમો કરી રહ્યા છે સિહોર, ભાવનગર કે ક્યાંય પણ, એમાં તમે ધમકીઓ દેવરાવ્યા છે તો અમે હલાઈ લેવાના નથી. તમારા લોકો દ્વારા તમને જે કહેવામાં આવ્યું છે એ અમારી પાસે પ્રૂફ છે અને અમે જાહેર મંચમાંથી કહેશું અમે ભાવનગરના કોળી છીએ, એટલે કોઈથી ફાટી પડવા કોળી સેવી નહીં, એટલે અમે કાર્યક્રમમાં આવવાના છે ને મોટી સંખ્યામાં આવવાના છે ને હું તો દરેક આખા ગુજરાતના કોળી ભાઈને વિનંતી કરું છું કે આવો અને એક ફેર કોળી સમાજની તાકાત બતાવી દો. કોળી કોઈનો માયકાંગલો સમાજ છે નહીં, કોઈઓ કીધું કરતો નથી અને કોળી સમાજનો કોઈ મહત્વનો નેતા નથી. હા હોય, અમારું કામ કરતો હોય, કોળી સમાજનો નેતા હોય, અમારો નેતા પરસોત્તમ સોલંકીને અમે સાથી ઠોકીને કહીએ છીએ. હું કોંગ્રેસનો જિલ્લાનો ઓબીસીનો મહામંત્રી છું, છતાં કહું છું કે પરસોત્તમ સોલંકી અમારો કોળી સમાજનો નેતા છે. ભાજપ કોંગ્રેસ આ દૂરની વસ્તુ છે, પણ કોળી સમાજનો નેતા પરસોત્તમ સોલંકી છે. એટલા માટે કહું છું કે અડધી રાતે કોળી સમાજને કામ હોય તો પરસોત્તમ સોલંકીના બંગલેથી જવાબ મળ્યા છે અને અનેક કામો થયા છે. અને વાત મહત્વની છે કે પરસોત્તમભાઈ સોલંકીને ન ગમે કે એમના પુત્ર દિવેશભાઈ સોલંકીને ન ગમે તો એ સંમેલનમાં જાય નહીં, પરંતુ જે કોળી સમાજ ભેગો થતો હોય ને ત્યાં રોકવા પણ ન જાય કોઈ દિવસ. આના હું દાખલા સાથે તમને કહું છું કે હું જે વિસ્તારમાંથી આવું છું ને બાજુનો જેના મારાથી 2 કિલોમીટરનો 103નો વિધાનસભાનો વિસ્તાર પડે છે, એટલે મારા અનેક ફેર હું આંદોલનો કરતો હોઉં છું. સિહોરનો વતની છું, સિહોર એમાં 103માં આવે છે, પણ મને કોઈ દિવસ દિવેશભાઈ કે પરસોત્તમભાઈના બંગલેથી કોઈ દિવસ ક્યાં નથી આવ્યું કે તમે આંદોલન ન કરતા. મળ્યા હોય તો લાગણીભર મળ્યા હોય છે, એટલે આવા નેતાઓ કોળી સમાજના હોય અમને લાગણી હોય છે. પરંતુ બાવળિયા સાહેબ, તમે જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે તમારી સાથે અમે ખૂબ કામ કર્યું છે, તમને પણ તમે એમના નામથી ઓળખો છો, એટલે તમને કહીએ છીએ કે આ તમારા લોકો તમે આ ન રોકાવતો તો તમારા લોકો રોકી રહ્યા છે, આ તમારા નજીકના લોકો છે, સમજાવો તમારું નામ બદનામ થયું છે. અને તમારા બાવળિયા સાહેબ એ સંમેલનમાં હાજર રહેવું જોઈએ અને આવશો તો પણ તમે પણ સૌરાષ્ટ્રના સારા નેતા ગણાશો અને તમારે આવીને તમારે રજૂઆત કરી દો કે હું કેસ પરત ખેંચાવીશ. તમે કહું છો કે તમારી વિરોધમાં કાંઈ નથી, માત્ર ને માત્ર કોળી સમાજના ન્યાય માટે છે. એટલે કોઈએ છે ને કોઈએ ખોટા વિડીયા બનાવવા નહીં, નકર બધાની કુંડળીઓ છે. તમ તાર બધી માહિતી સાથે ખોટી હોય ને તો અમારી પાસે ફરિયાદી કરી દેજો. તમારે ફરિયાદી કરવાની શું હોય ભાજપ વાળાને? તો ફરિયાદી શું કરો? તમારે ખાલી પોલીસને આદેશ કરવાનો, તમે સરકારમાં છો.
તો જે રીતે રાજકોટના જસદણ નજીક વિછિયામાં જે ઘટના બની હતી એ ઘટનાને લઈને હવે ખૂબ રાજકારણ ગરમાયું છે. રાજકારણ એટલી હદે ગરમાયું છે કે એના પડઘા આવે છે ગાંધીનગરમાં પહોંચ્યા છે. ગાંધીનગરમાં એક બેઠક યોજવામાં આવી છે સમાજ દ્વારા અને આ સમાજ હવે શું નિર્ણય લે તે તો સમય આવતા જ ખબર પડશે. પરંતુ અત્યારે ગુજરાતનું રાજકારણ Vichiya મુદ્દે ખૂબ ગરમાયું છે. આ Vichiya મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.